અબડાસા તાલુકાના સુખપર બારા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે મંગળપોથી યાત્રા કરવામાં આવી હતી. ત્યારબાદ દીપ પ્રગટાવી કથાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. શ્રી સુખપરબારા ભાનુશાલી મહારાજ આયોજિત યજમાન શ્રી ભાનુશાલી પરસોત્તમભાઈ લાલજીભાઈ પાધી પરિવાર, માતૃશ્રી ગંગા સ્વરૂપ રાણબાઈ માના જીવન પર્વ અને પિતાશ્રી સ્વ લાલજીભાઈના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય વ્યાસપીઠે પરમ વિદ્વાન ધર્મ ઉપદેશક પૂજ્ય શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી બિરાજી પોતાની લાક્ષણિક શૈલીથી કથા અમૃતનું રસપાન કરાવે છે. જ્ઞાન યજ્ઞના મુખ્ય આચાર્ય રાજા મહારાજ વાકુવાડા શુદ્ધ શાસ્ત્રોક્ત પદ્ધતિથી પૂજા વિધિ કરાવે છે. તો આ પાવન પ્રસંગે કથા અમૃતપાન કરવા માટે લોકો દૂર દૂરથી પધારી રહ્યા છે. જેમાં આજરોજ કથાના સમય મુજબ આચાર્યશ્રીએ શ્રી કૃષ્ણ જન્મ કથાનું પાન કરાવ્યું હતું અને રાત્રે સંતવાણી આયોજન કરવામાં આવ્યું, જેમાં કલાકાર શ્રી કીર્તિ દાનભાઈ ગઢવી અને ગોપાલ સાધુ સહિતના કલાકારોએ સંતવાણીની મોજ માણી હતી.
સુખપર બારા ગામે કથા નિમિત્તે, ભાગવત સપ્તાહ નિમિત્તે બધા ભેગા થયા છીએ. અમારા જે પરમ મિત્ર છે જયેશભાઈ બાંધી, એમનું આયોજન છે, બહુ સરસ આયોજન છે અને કથાના જે વક્તા છે રણછોડદાસજી મહારાજ, એ પણ સારા વક્તા છે. અમે લોકો બધા વાપી, વલસાડથી અહીં આવ્યા છીએ અને અહીંયા જે અમને જયેશભાઈએ મોજ કરાવી છે, બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. એકદમ ભક્તિમય આખું ગામ થઈ ગયું છે. નાનું ગામ છે પણ આયોજન બહુ મોટું છે અને વ્યવસ્થા બી બહુ સારી છે.